Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. દોસ્તો, આજે આપણે સુરત જિલ્લાનું અને બારડોલી તાલુકાનું Aafva ગામ કે જ્યાં સરસ મજાનો ડેવલપ થયો છે. ગામના 80% લોકો એનઆરઆઈ છે. તો મારી સાથે પરેશભાઈ છે. એ બધી માહિતી તો આપને આગળ જઈને આપશે જ, પણ એ પહેલાં હું તમને રસ્તાની માહિતી આપી દઉં કે જે આ રસ્તો દેખાય છે ને, આ રસ્તો બારડોલીથી આવે છે અને બારડોલી અહીંથી લગભગ પરેશભાઈ 3થી 4 કિલોમીટર જેટલું દૂર છે ને, 3થી 4 કિલોમીટર જેટલું દૂર છે અને સુરતથી લગભગ 35થી 40 કિલોમીટર જેટલું દૂર છે. તો ચાલો જઈએ બારડોલી તાલુકાનું Aafva ગામ અને Aafva ગામ વિશે આપણે પૂરેપૂરી માહિતી લેવું. ત્યાં બે મંદિર છે, મંદિરના હું તમને દર્શન કરાવીશ, એની હિસ્ટ્રી વિશે વાત કરી. તો ચાલો જઈએ હવે Aafva ગામની અંદર. દોસ્તો, આપણે અંતે આવી પહોંચ્યા Aafva ગામના મેન રામ કબીર મંદિરના મેન ગેટે. આપણી સાથે કૌશિકભાઈ છે. કૌશિકભાઈ બધી એના ગામ વિશે વાત કરશે. તો ચાલો આપણે જઈએ પહેલાં દર્શન કરવા અને ત્યાર પછી વડીલોનું માર્ગદર્શન લઈશું, ગામની માહિતી લઈશું અને આ ગામનો કેવો વિકાસ છે તે બીજા ગામને માર્ગદર્શન મળે એને માટે આપણે વિડીયોની અંદર પૂરેપૂરું એનું ડિટેલથી માહિતી પણ લઈશું. તો ચાલો જઈએ અંદર. કૌશિકભાઈ, ચાલો હવે આપણે સંત કબીર સાહેબના દર્શન કરીએ. વાહ.
જો આ સામે ગેટમાં આવી રહ્યા ને એ પૂંજારીજી છે. હમણાં થોડી વારમાં આરતી થશે. વાહ, એનો મેન પ્રવેશ દ્વાર છે મંદિરનો. તો ચાલો દોસ્તો, જઈએ અંદર, મહાદેવના દર્શન કરીએ અને પૂજાપાઠ કરી રહેલા શ્રી કૌશિકભાઈ અને પરેશભાઈ ને. વાહ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિન પુષ્ટિ વર્ધનમ ઉર્વાર્વ કવિ બંધનાન મૃત્યુર્મુક્ષુ મામૃતા. હે દેવાધિદેવ, મારે શરણે આવેલા ભક્તોની રક્ષા કરજે બાપ. નમામિ શમીશમ નિર્વાણ રૂપમ ભજેહં ભવાની પતિ ભાવગમમ નમામિ શમીશમ. હે ચંદ્રશેખર મહાદેવ, આપના શરણોમાં કોટી કોટી વંદન. જય ચંદ્રશેખર મહાદેવ. દોસ્તો, આપણી સાથે છે અત્યારે પરેશભાઈ અને કૌશિકભાઈ. આપણે એમને પૂછીએ કે ચંદ્રશેખર મહાદેવનું આ મંદિર કોણે બનાવ્યું, સ્થાપના ક્યારે થઈ અથવા આનો જીર્ણોદ્ધાર થયેલો છે કે સ્વયંભૂ છે? કૌશિકભાઈ, તમને થોડી ઘણી જે કાંઈ માહિતી હોય આપો.
મિત્રો, આ આપણું ચંદ્રશેખર મહાદેવ છે, એનું આપણા વડલાઓએ સ્થાપન કર્યું છે. અમારા ગામના ઘણા બહેનો ભાઈઓને દાદાના સોમવારથી માંડીને જે કંઈ પણ પૂજા પાઠ માટે દાદાની સ્થાપના કરવા માટેની જરૂરિયાત ઊભી થઈ, એટલે આ જે ચંદ્રશેખર મહાદેવની સ્થાપના છે એ અમારી જાણમાં છે. એટલે આ આપણે સ્થાપન કરીને દાદાને અહીંયા બિરાજમાન કરેલા છે અને સ્વયંભૂ આ નથી, બરાબર છે.
સ્વયંભૂ નથી.
સ્થાપના કરેલી.
અમારા આપણા ગામથી 1 કિલોમીટર દૂર આપણા કેદારેશ્વર મહાદેવ દાદા જે છે એ સ્વયંભૂ છે, એ નજીક જ છે. અહીંથી અમારા ગામથી લગભગ 1.5થી 2 કિલોમીટરના અંતરે આ કેદારેશ્વર દાદા બિરાજમાન છે.
2.5 કિલોમીટર.
એ તો દોસ્તો, કૌશિકભાઈ એ મહાદેવની વાત કરે. મેં તમને વિડીયો જે કેદારેશ્વર મહાદેવ બારડોલી ધુલિયા હાઈવે રોડ ઉપર છે ને, એ જે આપણે અપલોડ કર્યો ને, એ મહાદેવની વાત કરે છે.
એ
ત્યાં પણ દર્શન કરવા જજો ચોક્કસ. તો ચાલો જઈએ હવે કબીર સાહેબના દર્શન કરવા માટે.
સંત કબીર સાહેબ.
દોસ્તો, આ Aafva ગામ અને સંત કબીર સાહેબનું મંદિર, તમે ચંદ્રશેખર મહાદેવના મંદિરના તમે દર્શન કર્યા. જો આ ભાઈ પૂજારી છે અને છેલ્લા 5 વર્ષથી આ મંદિરની અંદર સેવા આપે છે. તો તમારે કાંઈ અમારા યુટ્યુબ દર્શક મિત્રોને આ મંદિર વિશે કાંઈ કહેવું છે?
હા સાહેબ, હા, મંદિર સાક્ષાત છે, ભગવાન સાક્ષાત છે, રામજી મંદિર. અમારા બધી મૂર્તિઓ બહુ સરસ છે, દર્શન કરવાથી પણ બહુ લાભ થાય છે. અને અમારા ચંદ્રશેખર મહાદેવની તો બહુ વિશેષતા છે કે જે કોઈ મનથી તનથી એમની સેવા પૂજા કરવા આવે એમને બધું પ્રાપ્ત થાય છે, જે માંગે તે એમને મળી જાય છે.
તો કૌશિકભાઈ એમ કહેતા હતા કે અમારા ગામમાં 10% લોકો કબીરપંથી છે.
કબીર.
અચ્છા, તો એના વિશે કંઈ કહેવું છે તમારે? કબીરપંથીની કેવી સેવા છે ભક્તોની?
હા, કબીરપંથી પણ સેવા કરવા આવે છે, પણ એમના પંથ સંપ્રદાય પ્રમાણે એ લોકો એમના ભગવાનને માને છે.
Thank you પૂંજારીજી, આ તમારો જે અનુભવ છે એ શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
પરિસરમાં સરસ મજાનો આ વડલો.
દોસ્તો, આ વટ સાવિત્રીના વ્રત માટે સ્પેશિયલ વડલાનું રોપણ કરવા માટે આવ્યું છે, કારણ કે બહેનોને ક્યાંય બહાર ન જવું પડે એવી સરસ મજાની વ્યવસ્થા છે. અને મંદિરનો પરિસર જુઓ તમે, કેટલો સરસ મંદિરનો પરિસર છે. વાહ ભાઈ વાહ. તો ચાલો હવે જઈએ આપણે સીધા. કૌશિકભાઈ કહે છે ને કે અમારા ગામનું અહીંયા 50થી 70 માણસનું રસોડું બને છે અને એ પણ જરૂરિયાતમંદ લોકોને. વાહ ભાઈ વાહ.
મિત્રો, સામે આપણું એક જે મકાન દેખાય છે, Aafva વિકાસ ખેતીપાક રૂપાંતર અને વેચાણ કરનારી સહકારી મંડળી. અમારું ગામમાં લગભગ 90% ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો છે. એટલે ખેતીમાં અમે મોટે ભાગે શેરડીનું રોપાણ કરીએ છીએ. તો શેરડીનું જે કટિંગ કરવા માટેનો જે વહીવટ કરવામાં આવે એ ટોટલી વહીવટ સામેની જે મંડળી દેખાય છે એ મંડળીમાં આ વહીવટ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આ અમારું આ એક જે મકાન છે, આ મકાન અમારું રસોડું છે. અમારા ગામમાં જે મજૂર વર્ગ કે જે હેન્ડીકેપ છે કે જેમણે આખી જિંદગી પોતાની અમારા ગામના ખેતી માટે કાઢી હોય ને જે હાલમાં ચાલી નહીં શકતા હોય, ખેતી ન કરી શકતા હોય, તેના માટેનું આ અહીંયા રોજનું સવાર સાંજ 70થી 75 માણસનું રોજનું ટિફિન થાય છે અને ઘર બેઠા એમને એ પહોંચાડવામાં આવે છે. સવાર સાંજ બે ટાઈમ એમને જમવાનું અહીંથી આપવામાં આવે છે. આ અમારા ગામની ફ્લોર અનાજ દળવાની ઘંટી આવી છે. અને અમારા ગામના બાળકો, જે ગરીબ વર્ગના બાળકો હોય, ઉજળિયાત વર્ગના બાળકો હોય, એ અહીંયા ધોરણ 1થી 8નું શિક્ષણ સરસ મજાની એનઆરઆઈના ફંડથી ઊભી કરેલી, બરાબર છે. ટોટલી આમાં ફેસિલિટી છે, લાઇબ્રેરી, કોમ્પ્યુટર લેબ, ટોટલી ધોરણ 1થી 8 સુધી બાળક ક્યાંય પણ ન જવું પડે અને આ જ શાળામાં એ શિક્ષણ મેળવી શકે એ રીતની સરસ વ્યવસ્થા ગામવાળાએ કરેલી છે સરકાર અને ગામના સહયોગથી. આ અમારા ગામની પ્રાથમિક શાળા છે, ધોરણ 1થી 8. સરસ મજાનો આમાં ઔષધીય બાગ પણ બનાવેલો છે. સરસ મજાની કોમ્પ્યુટર લેબ છે, સરસ મજાની લાઇબ્રેરી છે કે જેથી બાળકોને વિશેષ જ્ઞાન મળે.
તો કૌશિકભાઈ, આ જે સાંસ્કૃતિક ભવન લખ્યું, આ સાંસ્કૃતિક ભવનની અંદર ક્યારે આ બધા સાંસ્કૃતિક કાર્યક્રમો ક્યારે થાય છે?
સાંસ્કૃતિક કાર્યક્રમોમાં અમારા ગામને લગતા કોઈ પણ જાહેર પ્રસંગો છે, ગણપતિનો પ્રસંગ છે, જન્માષ્ટમીનો પ્રસંગ છે, નવરાત્રિનો પ્રસંગ છે, તો ટોટલી જે અમારા ગામના જે પ્રોગ્રામો થાય છે, ત્યારબાદ લગ્ન પ્રસંગે કોઈને ત્યાં જમવા માટેની વ્યવસ્થા અમારા આ હોલમાં 400થી 500 માણસની સિટિંગ વ્યવસ્થા છે.
હા હા.
અને અહીંયા સરસ મજાનું તમને વોટર વર્ક્સની મોટી ટાંકી જોવા મળે છે કે જે એકદમ હાઈ પ્રેશરની આખા ગામને પૂરું પાડતી સરસ મજાની મોટી હાઈ પ્રેશર ટાંકી છે કે જેથી આખા ગામને પૂરા પ્રેશરથી પાણી સવાર સાંજ બપોરે 3 ટાઈમ પાણીની સુવિધા છે. સરસ મજાનો આ કોમ્યુનિટી 400થી 500 માણસની સિટિંગ વ્યવસ્થાવાળો આ હોલ છે કે જેમાં અમારા ગામના દરેક પ્રસંગો થઈ શકે. એની બાજુમાં સરસ મજાનું રસોડું ઘર પણ બનાવ્યું છે. તમે સાઈડ પર જોઈ શકો છો, એ આ રસોડું છે. ત્યાં દરેક રસોડાની આઈટમ બનીને આ હોલમાં 400થી 500 માણસની સિટિંગ વ્યવસ્થા થઈ શકે એ રીતનું સરસ સરદાર સાંસ્કૃતિક ભવન બનાવ્યું છે. આ અમારા ગામની, અમારો ગામ મોટે ભાગે ખેતી પ્રધાન અને પશુપાલન સાથે સંકળાયેલો વર્ગ છે, એટલા માટે ગામના જે કંઈ પણ પશુપાલકો છે એ પોતાનું દૂધ આ દૂધ મંડળીમાં ભરીને પોતાનો જીવન નિર્વાહ ચલાવી શકે છે. હાલમાં દૂધ ભરવાનો સમય પણ થઈ ગયો છે, તો આ દૂધ ભરવાવાળા પશુપાલકો પણ અહીં આવીને સવાર સાંજ 2 ટાઈમ જરૂરિયાતમંદોને દૂધ પૂરું પાડે છે અને પોતાનું ભરણ પોષણ કરે છે.
કરે છે.
એની ડિજિટલ છે, ડાયરેક્ટ જ એના ફેટ પણ આવી જાય છે. કોઈ પણ જાતની આમાં દૂધમાં મિલાવટ હોતી નથી, બરાબર. દરેક ફેટ, દરેક જે કંઈ પશુપાલકને તરત જ ખ્યાલ આવી જાય કે ભાઈ મારા દૂધના કેટલા ફેટ છે અને એ કેટલા રૂપિયાનું આજે મારો આવક થઈ છે. ઝીરો પાણીની મિલાવટ છે.
હા.
ડિજિટલ એટલે આપણે સાદી ભાષામાં સમજાવવાના ખેડૂત?
સાદી ભાષામાં એ કઈ રીતે કે ભાઈ કોઈ ખેડૂત અથવા તો કોઈ પશુપાલક એમાં પાણી રેડીને લાવેલો હોય, બીજી કોઈ પણ જાતની મિક્સ કરેલો હોય તો તરત એ પકડાઈ જાય. એટલા માટે દરેકને તરત જ ખબર જ છે કે ભાઈ અહીંયા ડિજિટલ છે, એટલે કોઈ પણ જાતની એમાં મિક્સિંગ અથવા તો મિલાવટની કોઈ શક્યતા રહેતી નથી.
ખોટું કરવાની કોશિશ ન
હા, ખોટું કરવાની કોઈ કોશિશ પણ કરી નહીં.
હા, thank you Kaushikbhai.
જલધારા છે. જલધારા એટલે કે પાણી પૂરું પાડતું મકાન. અહીંયા સવારે 7થી 8ના સમયમાં મિનરલ વોટર, જેને આપણે બિસ્લરી પાણી કહીએ છીએ, એ દરેક જણ આ રીતે આ સફેદ કેરબામાં પોતાની જરૂરિયાત પ્રમાણે જેને 10 લીટર જોઈએ, 20 લીટર જોઈએ, એ એકદમ રાહત ભાવે અમે સવારે પૂરું પાડીએ છીએ. કોઈએ પાણી પીવું હોય તો 24 કલાક અહીંયા મજૂર વર્ગ માટે Mineral water.
મિનરલ વોટર. દોસ્તો, આ છે Aafva ગામની ગ્રુપ સહકારી મંડળીની ઓફિસ. ચાલો આપણે ત્યાં જઈએ. કૌશિકભાઈ છે અને જો આ તમને બાજુમાં દેખાય છે તે ગ્રામ પંચાયતની ઓફિસ છે. આ પણ હજી એનું ખાતમુહૂર્ત બાકી છે. આ છે મંડળી અને આપણે ત્યાં જઈને એને પૂછ્યું. વાહ, સરસ ઓફિસ છે. આયા બધા ગામના પ્રશ્નો હલ કરે છે. એ પંચાયતની ઓફિસ મેં તમને કીધું એમ આગળ બાકી છે. આયા જો વડીલ.
નમસ્કાર. અમારું ગામ આ Aafva, અમે Aafvaની પિયત મંડળીમાં હાલ અત્યારે બેઠા છે. અમારું ગામ બારડોલીથી 3 કિલોમીટરના અંતર આવેલું છે. આ અમારા Aafva ગામની પિયત મંડળીમાં અમે ખેતીને લગતા અને ગામને લગતા પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ. આ અમારા પિયત મંડળીના ઉપપ્રમુખ શ્રી સંદીપભાઈ છે. આ અમારા ગામના વડીલ શ્રી જીતુભાઈ છે અને બીજા અમારા ગામના સભ્યો છે. હવે થોડી માહિતી તમને પિયત મંડળી વિશે સંદીપભાઈ આપશે.
મારા પછી દોસ્તો, આ છે Aafva ગામ. જુઓ તમે એની બજારો જુઓ કેટલી સુંદર છે અને વ્યવસ્થા કેટલી સરસ છે. આ ગામના મોટા ભાગના લોકો NRI છે અને પોતાના ગામના વિકાસના અંતે એ ખૂબ જ મોટા પ્રમાણમાં ફાળો આપે છે. એના હિસાબે આ શક્ય બને છે. જો આવું સરસ મજાનું ગામ તમારે બનાવવું હોય તો આવી રીતે એકતા કરો અને સરસ મજાના ગામની એકતા કરીને ફાળો આપો તો આપણા ગામનો પણ વિકાસ આવા આફવા ઈસરોલી ગામ જેવો થઈ શકે. જો તમે દૂર દૂર સુધી જોઈ શકો છો, ક્યાં એક પણ કચરાનું તીરખું પણ તમને પડેલું નહીં દેખાય. વાહ, કેટલી સરસ વ્યવસ્થા! જો ગાર્ડન જેવી બંને સાઈડ જોઈ શકો છો તમે. દોસ્તો, આપણે જે મંદિરના હિસ્ટ્રીની વાત કરતા હતા કે કોઈક વડીલ પાસેથી આપણે સાંભળશું, આપવા ગામના વડીલો પાસેથી, તો અત્યારે પરેશભાઈ મને લઈને આવ્યા છે રમણ કાકા, મનુ કાકા અને ગોપાલ કાકા. તો ચાલો આપણે એની પાસેથી સંત કબીર સાહેબનો મંદિરનો ઇતિહાસ અને ચંદ્રશેખર મહાદેવના મંદિરનો ઇતિહાસ આપણે સાંભળીએ. ગોપાલ કાકા,
હા.
આપણે તમારા ગામમાં મંદિર છે, એની હિસ્ટ્રી એટલે ઇતિહાસ વિશે અમારા યુટ્યુબ દર્શક મિત્રોને થોડી માહિતી આપો.
હા.
અને બીજું કે આ તમારા આફવા ગામનો વિકાસ જે ડેવલપ આપણે કહી એ આટલો બધો કેવી રીતે થયો એ અમારા યુટ્યુબ દર્શક મિત્રોને થોડો વિસ્તારથી વાત કરો.
અમારા ગામના મંદિરનો પહેલાં કબીર મંદિર આવતું, પછી રામજી મંદિરની સ્થાપના કરી, રામજી મંદિર બનાવ્યું. ને ગામના ઇતિહાસમાં તો ભાઈ બધા બહારવાળાના અહીંયાવાળાના સહયોગથી, એનઆરઆઈથી સહયોગથી કામ બધું કરતા હે ડેવલપ.
એનઆરઆઈ ને ઇન્ડિયા.
તો અત્યારે તમારા ગામમાં જે સુવિધાઓ છે એ પ્રાથમિક સુવિધા તો બધી છે, તો હવે આગળનું તમારું શું આયોજન છે?
હા. આગળનું આયોજનમાં તો હમણાં તો કંઈ નહીં, હમણાં તો આ બધું કમ્પ્લીટ થઈ ગયું જે કરવાનું છે બધું.
આયોજન કંઈ નથી, બધું થઈ ગયું, કશું કરવા જેવું નથી હવે.
હા,
હા, એટલે આ બીજું કોઈ પ્લાન હમણાં નથી.
હવે તમે જે મંદિરનો ઇતિહાસ તમને કાંઈ થોડો ઘણો ખબર છે રમણ કાકા,
એ તો રમાકાંત.
ગોપાલ કાકા?
હા, મંદિરના ઇતિહાસમાં તો હવે ત્યારે પૈસા રોડાની એક કાકાને વિદેશ મોકલેલા ને ત્યાંથી તે લાવેલા ઉઘરાણું કરીને, ને પછી મંદિર
હા, સોરી, ગોપાલ કાકા. હા હા
ત્યારે મંદિર બનાવવામાં આવેલું.
બનાવડાવ્યું.
હા.
હા,
Thank you રમણ કાકા, અલા ગોપાલ કાકા, સોરી ભૂલ.
હા.
થોડું બોલો, તમારા ગામ વિશે થોડું બોલો. વડીલો પાસેથી અમારે શું માર્ગદર્શન લેવાનું હોય?
અમારા ગામમાં 85% NRI છે, બાકીના અહીંયા છે. એટલે એ લોકોના સહકારથી, એ લોકોની મદદથી આ ગામની પ્રગતિ થઈ છે. અને
આપણા ગામના બી.
આપણા આ ગામના બધું તેનો ફાળો.
પ્રોપર ઇન્ડિયન.
વાહ.
પ્રોપર.
જે અમેરિકન નથી, એમનો બી ફાળા.
એનજીઓ.
હા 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 દોસ્તો, વડીલોનું કેવું સરસ માર્ગદર્શન તમે સાંભળ્યું ને? આ છે શબ્દોની મીઠાશ અને એકતાની તાકાત. તમારા ગામનો પણ વિકાસ કરવો હોય તો પહેલાં તમારે ગામમાં એકતા બનાવવી પડશે અને પછી ગામનો કોઈ પણ કોન્ટ્રીબ્યુશન ફાળો કરીને તમે તમારા ગામનો કોઈ એવો તમે વિકાસ કરી શકો. ચાલો, હું તમને ગામની શેરીઓ બતાવું અને ગામમાં મકાન બતાવું. ચાલો પરેશભાઈ.
દોસ્તો, આપણી સાથે અત્યારે આફવા ગામના મહિલા શારદાબેન પટેલ. આપણે એને પૂછીએ કે તમારા ગામમાં મહિલાને પૂરેપૂરી પ્રાથમિક સુવિધા મળી રહેશે ને? શું કહેશો બેન શારદાબેન આના વિશે?
હા હા, બધું મળી રહે.
મળી રહી બધી સુવિધા,
તો તમે વિસ્તારથી વાત કરો ને કે અમારા મહિલા માટે કેટલી કેટલી સગવડ છે, પાણીથી માંડીને.
હા, બધી પૂરેપૂરી સગવડ છે, કોઈ જાતની આપદા નથી.
બધી બધી સગવડ,
હા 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 હા.
પાણી
શિક્ષણ બાબતે મહિલાઓ કેટલી આગળ છે, જાગૃત છે?
બધું ઓકે.
એ બધું બરાબર જ છે.
અચ્છા, બરોબર છે. તો તમારે કાંઈ અમારા યુટ્યુબ દર્શક મિત્રોને, ઓડિયન્સને કંઈ કહેવું નથી?
ના, કંઈ નહીં, બધું બરાબર જ છે.
હા હા, કારણ કે અત્યારે શું છે, મહિલા સશક્તિકરણ માટેનો ખાસ મુદ્દો હાલી રહ્યો છે, તો તમે તો આમ તો અહીંયા તો બધી રીતે તમારી સુવિધા તો છે જ.
હા. હા, છે છે.
હા હા, thank you Shardaben, તમે વાત શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો દોસ્તો, આ હતો સુરત જિલ્લાના બારડોલી તાલુકાના આફવા ગામના શ્રી રામ કબીર મંદિર અને શ્રી ચંદ્રશેખર મહાદેવનો વિડીયો. તેમજ એ ગામ એટલું સુંદર અને સરસ છે કે ત્યાં ગામના મોટા ભાગના લોકો એનઆરઆઈ છે અને એનઆરઆઈ ગામની મદદથી એટલો બધો ગામનો વિકાસ થયો, મેં તમને વિડીયોમાં બતાવી. તો તમે પૂરેપૂરો વિડીયો જોજો, માહિતી મેળવજો. વડીલો પાસેથી આપણે માર્ગદર્શન લીધું, બેન પાસેથી પણ થોડું માર્ગદર્શન લીધું. જો દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો અત્યારે વરસાદ શરૂ છે છતાં પણ મેં શૂટિંગ કર્યું અને દર્શકો સુધી પહોંચાડ્યું કે આ ગામનો વિકાસ કેવો છે, સરસ મજાનો. આ બાજુ તમે જો એની પ્રાથમિક શાળા છે, જો આ પ્રાથમિક શાળા છે ડેવલપ થયેલી. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી. એકવાર ચોક્કસ મુલાકાત લેજો, આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, હર હર મહાદેવ.